Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિદ્યાર્થીઓ, આપણે નિરુપાધિક સંવિધાનમાં ચેપ્ટર 4, જે આપણું નિરુપાધિક સંવિધાન છે, તો આજે આપણે નિરુપાધિક સંવિધાનમાં નિયમ નંબર 4 જોવાના છીએ. મેં સહેલા સહેલા જે નિયમો હતા એ પહેલાં લઈ લીધા છે, એટલે થોડું ધ્યાન લેશો. ચાલો, નિયમ નંબર 4 શું કહે છે? તો કે નિયમ નંબર 4માં એવું કહેવા માગે છે કે જેનું ફલિત વિધાન એકદેશી હોય તેવા માન્ય રૂપવાળા સંવિધાનના બંને આધાર વિધાનો સર્વદેશી હોઈ શકે નહીં. હા, ના ખબર પડી? Don't worry. ચાલો જોજો, ફરીથી સમજાવું છું. જેનું ફલિત વિધાન, તો અહીંયા જુઓ, આ આપણું સંવિધાન છે. સંવિધાનનું આ 3 ટપકા કરી અને પછીનું આ જે છે ને એને કહેવાય ફલિત વિધાન. તો એમ કહે છે કે જેનું ફલિત વિધાન એકદેશી હોય, એકદેશીનો મતલબ થાય કે કેટલાક, જે સંવિધાનમાં ફલિત વિધાનમાં કેટલાક આપેલું હોય, જે સંવિધાનમાં ફલિત વિધાનમાં કેટલાક આપેલું હોય, જો અહીંયા કીધું છે ને ફલિત વિધાન એકદેશી, એકદેશી એટલે કેટલાક આપેલું હોય તેવા માન્ય રૂપવાળા સંવિધાનમાં બંને આધાર વિધાનો, તો કે ઉપરના બંને આધાર વિધાનો સર્વદેશી ના હોવા જોઈએ. કેવા? સર્વદેશી હોઈ શકે નહીં. મતલબ જે સંવિધાનનું આ ફલિત વિધાન કેટલાક હોય, કેટલાક છે અથવા કેટલાક નથી, મતલબ અહીંયા ફલિત વિધાનમાં કેટલાક હોય, ફલિત વિધાનમાં કેટલાક હોય તો ઉપરના જે આધાર વિધાનો છે એમાં સર્વ સર્વ ના હોવું જોઈએ, કોઈ પણ કોઈ પણ ના હોવું જોઈએ, એક સર્વ અને કોઈ પણ એવું ના હોવું જોઈએ, એવું કહેવા માગે છે નિયમ. પણ અહીંયા તો છે, જો નિયમનો ભંગ થાય તો દોષ થાય. ઓકે, નિયમ શું કહે છે કે ફલિત વિધાનમાં કેટલાક હોય તો ઉપરના જે આધાર વિધાનો છે એમાં સર્વ સર્વ ના હોવું જોઈએ. મતલબ એ આધાર વિધાનો, આ આધાર વિધાનો સર્વદેશી હોઈ શકે નહીં, ના હોઈ શકે. અહીંયા કેટલાક હોય તો અહીંયા સર્વ સર્વ ના હોવું જોઈએ, પણ છે, ના હોવું જોઈએ પણ છે, એટલે દોષ થાય છે. તો કયો દોષ થાય છે? તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. સમજી ગયા? નિયમ એમ કહે છે કે ફલિત વિધાનમાં કેટલાક હોય, કેટલાક છે કે કેટલાક નથી, મતલબ કેટલાક હોવું જોઈએ. જો કેટલાક હોય અને આધાર વિધાનો સર્વ સર્વ ના હોવા જોઈએ, પણ જો ફલિત વિધાનમાં કેટલાક હોય અને આધાર વિધાનમાં સર્વ સર્વ હોય તો દોષ થાય. કયો દોષ થાય? અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. આ મેં ટૂંકમાં સમજાવ્યું, ઓકે, કારણ કે મને ખબર છે વિદ્યાર્થીઓને નથી આવડતું. એના પાછળનું કારણ શું છે કે તમે આપણી જે ટેક્સ્ટ બુક, આપણી ચોપડી છે, એ ટેક્સ્ટ બુકની અંદર જે લખેલું છે એવું એવું તમે ભણો, તમે વાંચો, એમાં તમને કંઈ ખબર ના પડે. પણ એમાંથી જે માખણ આવે ને માખણ, એ આ માખણ છે. ઓકે, તમને યાદ રાખવા માટે મેં શોર્ટમાં ટૂંકમાં પતાવ્યું છે, કહેવાનો મતલબ, કારણ કે જો એ બધું તમને યાદ રહેતું હોય તમારે મારો વિડીયો જોવાની જરૂર શું છે? એટલા માટે તો તમે વિડીયો જોવો છો ને કે એમાં કંઈ ખબર નથી પડતી. તો મેં અહીંયા જે ટૂંકમાં જે તમારા ટુ the point તમારા મગજમાં ઉતરી જાય એવી રીતે અહીંયા મેં તમને આ નિયમ સમજાવ્યો. ખબર પડી કે ન પડી? જો હવે દોષમાં સમજાવું તો કે બંને સર્વદેશી આધાર વિધાનો પરથી, આ બંને સર્વદેશી આધાર વિધાનો પરથી એક દેશી વિધાન, આ એક દેશી વિધાન એટલે કેટલાક એક દેશી વિધાન ફલિત ના કરી શકાય. મતલબ સર્વ સર્વ હોય તો નીચે કેટલાક આવે જ નહીં, કે કેટલાક હોય તો ઉપર સર્વ સર્વ ના આવે. ખબર પડી? તું આવે તો હું ના આવું અને હું આવું તો તું ના આવીશ, આવું છે. સર્વ સર્વ એમ કહેશે કે કેટલાક ના આવવું જોઈએ, કેટલાક એમ કહે છે કે સર્વ સર્વ ના આવવું જોઈએ, પણ બંને આવી ગયા તો હવે જો બંને આવી જાય તો દોષ થાય. ઓકે, અહીંયા એવું જ કહે છે, જો બંને સર્વદેશી આધાર વિધાનો પરથી એક દેશી વિધાન ફલિત કરી શકાય નહીં. જે સંવિધાનમાં બંને સર્વદેશી આધાર વિધાનો, બંને સર્વદેશી આધાર વિધાનો પરથી એક દેશી ફલિત વિધાન તારવેલું હોય તો આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. મતલબ આ કેટલાક એમ કહે છે કે સર્વ સર્વ તારે નહીં આવવાનું, હું હોય ને તો તારે આવવાનું જ નહીં. અને આ સર્વ સર્વ એ એમ કહે છે કે અમે હોય ને એટલે તારે, કેટલાકને એમ કહે છે કે તારે નહીં આવવાનું, પણ એ એમ કહે છે કે મને થોડી તારથી બીક લાગે છે, અને આ એમ કહે છે કે અમને થોડી તારાથી બીક લાગે છે, હું તો આવવાનો જ, અમે તો આવવાના જ, તો આવો બે. જો બે આવે તો શું થાય? અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. પતી ગઈ વાત, બસ પૂરું. રેડી? ખબર પડી કે ન પડી? પડી. ચાલો હવે આકૃતિ બનાવીશું આપણે. તો ચાલો આકૃતિની અંદર શું કરીશું? તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? પક્ષપદ શોધવાનું. પક્ષપદ ક્યાં હોય? તો કે ત્રણ ટપકા કરેલું જે છેલ્લું વિધાન હોય ફલિત વિધાન, એનું પહેલું પદ, આગળનું પદ ઉદ્દેશ્ય પદને કહેવાય પક્ષપદ, લખો પ. બીજા નંબરનું પદ વિધેય પદ, જેને કહેવાય સાધ્ય પદ, લખો સા. હવે જ્યાં સંતો હોય તો પ લખી દો, આ રહ્યું સંતો ત્યાં પ લખો. જ્યાં સ મહંતો આવે હો, એ સોરી મહંતો, જ્યાં મહંતો હોય ત્યાં સા લખી દો. તો આ મહંતો રહ્યા ત્યાં સા લખી દો. ચલો દયાવાન, દયાવાન, જો બંને આધાર વિધાનમાં સેમ ટુ સેમ આવતું પદ એને કહેવાય મધ્યપદ, આને કહેવાય મધ્યપદ. ચાલો હવે આ પ્રતીકો છે એને આપણે બહાર ખેંચી લેવાના, એમના ઘરમાંથી ખેંચી લો બહાર. ચાલો તો પહેલું વિધાનને કહેવાય સાધ્ય વિધાન. હવે સા અને મને બહાર લાવો, સા અને મ આવી ગયું. ચલો પછી મ અને પ લાવી દો બહાર, મ અને પ. છેલ્લા નંબરના વિધાનમાં શું હોય? શું હોય? કંઈ નહીં, પ અને સા હોય તો લખો પ અને સા. આ સાધ્ય વિધાન. બીજું હોય એને કહેવાય પક્ષ વિધાન, ત્રીજું હોય એને કહેવાય ફલિત વિધાન. ઓકે, ચાલો હવે શું કરવાનું? કંઈ નહીં, મધ્યપદને મધ્યપદથી જોડી દેવાનું, પછી જે બાકી રહેતું હોય એની લાઈન ખેંચી લેવાની. ચાલો થઈ ગયું. હા, સરસ મજાની આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે શું કરવાનું? કંઈ નહીં, આકૃતિની અંદર લખી દેવાનું. કેવું લાગે છે કે હવન ચાલતા હોય ને અને ઓલા મંત્રોનો જાપ થતો હોય એવું લાગે છે કે નહીં? હા, થોડું થોડું એ તો રહેવાનું. ચાલો હવે શું કરશું? કંઈ નહીં, જો આકૃતિ આપણને મળી ગઈ છે. કઈ આકૃતિ? સીધો ઝેડ. સીધો ઝેડ કઈ આકૃતિ કહેવાય?
ઊંધો ઝેડ એ પ્રથમ આકૃતિ, ઊંધો સી બીજી આકૃતિ, સીધો સી ત્રીજી આકૃતિ, સીધો ઝેડ ચોથી આકૃતિ. ઓમ સ્વાહા. ચાલો હવે આકૃતિની અંદર હવે શું કરવાનું? તો કંઈ નહીં, લખવાનું. શું લખવાનું? ચલો જો આકૃતિ કોના આધારે નક્કી થાય? તો કે મધ્યપદના આધારે. તો સાધ્ય વિધાનમાં મધ્યપદ કઈ જગ્યાએ બેઠું છે અને પક્ષ વિધાનમાં મધ્યપદ કઈ જગ્યા લઈને બેઠું છે ને એ જગ્યા લખવાની, એટલે તમારી આકૃતિનું કામ પૂરું. તો ચલો આ સંવિધાનમાં આ મેં ટૂંકમાં લખ્યું છે, તમારે પૂરેપૂરું લખવાનું. ઓકે, આ સંવિધાનમાં મ એટલે મધ્યપદ કયું છે? દયાવાન. તો લખો દયાવાન. સાધ્ય વિધાનમાં તો લખો સાધ્ય વિધાનમાં આ જે મધ્યપદ છે કોના સ્થાને હોય? આગળ હોય ને ઉદ્દેશ્યના સ્થાને કહેવાય, પાછળ હોય ને વિધેયના સ્થાને કહેવાય. તો મેં લખ્યું છે કે સાધ્ય વિધાનમાં વી એટલે વિધેયના સ્થાને છે અને પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? આગળ હોય ને ઉદ્દેશ્યના સ્થાને કહેવાય. તો પક્ષ વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? ચોથી આકૃતિનું બને છે. કઈ આકૃતિનું બને છે વિદ્યાર્થીઓ? તો કે ચોથી આકૃતિનું બને છે. ઓકે, ચાલો હવે ભેદ નક્કી કરવો પડશે. તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગે પીછે દેખો, કિસકે? તુમ્હારે નહીં, સંવિધાન કે. તો સંવિધાનની આગળ હા, પાછળ છે, તો સર્વ છે મતલબ આવે હા. હા સર્વ છે, મેં એવું કીધું તું. ચલો સર્વ છે તો આવશે હા. ચલો પછી કેટલાક અને છે છે. જો કેટલાક હોય અને પાછળ છે હોય તો આવે હ, કેટલાક હોય અને પાછળ નથી હોય તો આવે ન. ઓકે, આ તમે જે કોષ્ટક ભણ્યા છે પદોની વ્યાપ્તિ અને એક બીજું કોષ્ટક એની અંદર આપેલું છે, જોઈ લેવું. ચાલો તો હવે જો આ સંવિધાનની અંદર સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન હ છે. તેથી આ સંવિધાનનો ભેદ જો અહીંયા મેં લખ્યું છે, આ સંવિધાનમાં સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન હા અને ફલિત વિધાન હ છે. તેથી ભેદ, આ સંવિધાનનો ભેદ હા હા હ થાય છે. ઓકે, ખબર પડી? પડી? ઓકે, ચાલો હવે પ્રામાણ્ય નક્કી કરશું. તો પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવાનું? તો કંઈ નહીં, પ્રામાણ્યની અંદર આપણને ખબર જ છે કે કયો દોષ થાય છે. તો કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. કેવી રીતે? તો કે આ સંવિધાનમાં બંને સર્વદેશી આધાર વિધાન પરથી એક દેશી ફલિત વિધાન તારવેલ છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય? અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. અને સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત બને છે. કેવું બને છે? અપ્રમાણભૂત બને છે. ઓકે, ખબર પડી કે ન પડી? પડી? ઓકે, ચલો હવે આ આપણો દોષ હતો.
કયો દોષ હતો? અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. હવે જો અહીંયા થોડું ટૂંકમાં સમજાવી દઉં વાલા વિદ્યાર્થીઓ કે સંવિધાનમાં તમને જોઈને ક્યાંથી ખબર પડે કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય? તો જ્યારે જો સંવિધાનમાં સર્વ બંને, એ પહેલું આધાર વિધાન સર્વ સર્વ અને કેટલાક હોય, કેટલાક, જો સર્વ સર્વ અને કેટલાક હોય તો એ દોષ થાય અસ્તિત્વલક્ષી. ઓકે, પછી આવું હોય તો એ અસ્તિત્વલક્ષી થાય. પછી કોઈ પણ, કોઈ પણ અને કેટલાક આવું હોય તો એ અસ્તિત્વલક્ષીનો થાય દોષ. અને કોઈ સંવિધાનની અંદર સર્વ, કોઈ પણ અને કેટલાક આવું હોય તો એ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. આ તમે જોઈને કેવી રીતે ખબર પડી જાય કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ છે? તો સંવિધાનમાં જોવાનું, સંવિધાનમાં સર્વ હોય, સર્વ હોય, નીચે કેટલાક હોય તો એ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થશે. કોઈ પણ, કોઈ પણ અને કેટલાક હોય તો એ અસ્તિત્વલક્ષીનો દોષ થાય. સર્વ હોય, કોઈ પણ હોય ને કેટલાક હોય તો બી થશે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. ઓકે, મારી આ વાતને થોડી ધ્યાનથી જોઈ લેજો, સમજી લેજો તો મજા આવશે. ખાલી જોઈને તમને ખબર પડી જશે કે આ સંવિધાનમાં અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય છે. ઓકે, ચાલો હવે ફટાફટ આપણે આગળના નિયમ ઉપર હજુ જવાનું છે, તો હું તમારી રાહ જોઉં છું. તમે ફટાફટ આ નિયમને ભણીને આગળના વિડીયોની અંદર આવી જજો. ઓકે.